પોણી ચાલુ કરીને આવ્યો હો, એટલે હવે અથણ જો હવે તો જાહેર ઢાળિયા પોણી ખેતરમાં પહોંચી ગયું. હા, હવે પેલા ચારે પોણી વાળા જ છે, જો કઈ વાંધો નહીં આપણો. હવે એ જો પોણી તો પહોંચી ગયું હોય, શાંતિ ઢાળિયામાં જાય જ હવે. હા હા, ખાસું આગળ પહોંચી ગયું. હા, લાઈટ પેલી બાજુ જોવા જાય જેટલું બધું પોણી ગયું. હા હા હા, એ ખાસું આગળ આવી ગયું પોણી તો. એ આખી ફૂલ થયા મસ્ત હો, જોરદાર. પીળા પીળા અમુક ચોક ચોક લાલ ઉગ્યા ને પા ગોમના કોઈ તોડવા જ નહીં દેવાના. હાલ ગોમના તે બધા તોડી જાય, બધા કોઈ રહેવા દેતા જ નહીં ફૂલનું તો. તો એ સોમા કાકા આલજો, એ સોમા કાકા ફૂલ આલજો થોડા. અલ્યા કઈ પેલું એ ખુલ્યું એ બધું તમારે હાલ કરવાના ફૂલ ના ફૂલ વાત કરો તે તમારે ઓલે થોડા વાયા અમે તો એમ બસ પેલા કોમમાં ના આવો, બજારમાં જઈને ખબર પડે ને એટલી. આ તૂટ્યો જ બોધી દઉં, શાંતિ તો થાય. આ હા હા હા, એ શું ગોટા થયા. હા, આ ગોટા આખા ગામમાં કોઈ નહીં વાવતું. આ હા હા, બજારમાં તો ભાવ એવો આવશે ને આનો જોરદાર. આરામ તો થયા હો આપણે. આખા ગામમાં કોઈ નહીં કોઈ નહીં વાવતું એટલે આપણે વાવીએ. તાણ આના ગામના આવીને બધા લઈ જાય તોડી તોડી, કહેવાય રહેતા નહીં પાછા. તાણ
લાય મને થોડા ફૂલ લેવા દે ને, એક તો જરૂર છે ફૂલની મારા. અમે આ સોમા કાકા એવા આયા છે ને ભર્યું લઈ લો, લાય થોડા ઘણા, એક તો મને ના પાડશે. બાકી ફૂલ તો જો થયા હોય, અંદર લેવા દે, અંદર જઈને લઉં. ભાઈ શું બાકી ફૂલ આયો હો, મારે ચો વધારે લેવા, મય થોડા જ લેવા હે ને, એ થોડા ના પાડશે. ફૂલે બાકી ચેવા આયા?
એ છોકરા બહાર નીકળ, બહાર નીકળ, ફૂલ તો તોડી પૂછ્યા વગર કોઈના.
અલ્યા લેવા દે, બે ચાર જ લેવા, નહીં લેવા બહુ.
બહાર નીકળ તું, બહાર નીકળ. ના ના, તું બહાર નીકળજે.
અલ્યા બહુ નહીં લેવા પણ મારા.
ના, તું બહાર જ નીકળ, તું બહાર જ નીકળ.
અલ્યા
તું પૂછ્યા કે ફૂલ ચમ તોડી તું કે પેલા
આ એક તો ના શરમો પાવો નહીં આલા, આમ તો મને ખબર હતી હાલ છે તો નહીં
ફૂલ આજે તું કોને પૂછીને તે ફૂલ તોડે એમ કે ને?
તો બહુ તોડ્યા, બે ચાર તોડ્યા.
બે ચાર હું બે ચારે નહીં તને તોડવા દેવાના. નીકળ જાય ખેતરમાં બહાર મારા.
અલ્યા લાવા મારે કોમ હે યાર,
શું કામ હે? ફૂલ બોલ તોડવાના ના અહીં.
મેં ચાર ફૂલ લીધો એમાં તમે પૂરો ના પાડો.
પણ હું કરવા ચાર ફૂલે નહીં તોડવાના? ના
અલ્યા યાર ગોમને થઈને તમે નહીં આલો, ચમ ના આલો?
ના આલુ ચમ ના અહીં આપવા મારે.
તે લાવ દસ રૂપિયા હાલ દઉં.
સીના મારું ખેતર એટલે મેં ફૂલ વાયો, હું સીના પૈસા આલું?
એટલે એટલે હું આલું દસ રૂપિયા લાવો ને એટલા હાલ દે ફૂલ.
મારા પૈસા લેવા તારા, તું ખેતરમાં બહાર નીકળ.
એટલે ચમ આમ કરો હાલત ખરાબ પછી તમારે?
મારે આપવાનું નહીં ના,
પછી તમે આવશો અમારે ઘેર કોક લેવા તો આવશો ને?
અમે નહીં આવીએ. પણ
આમ તો મારા કાકા જોડે આવવાન, કડારી લેવા આવવાનું, દતારી લેવા આવવાનું, પાવડા લેવા આવે તો નવો પાવડો લાવે એટલે હો.
જો લાવવું પડે કે હવે બધું તો નતું તો અમને લેવા આવવું પડ્યું હતું.
આમ તમારે ઘેર જ આવતા હતા ને?
અમારે
નહીં હાલો તે?
નહીં આપવા મારે જા ના મળે.
હા એ તો હાલ દેવો એટલા
પૂછા કે ફૂલ ના તો આપણે દવા નાખી લીધા ઘેર ના ધોવાય નહીં હોવાના.
તે તો હું ધોઈ નાખે.
હવે આ ચરમાઈ જવાના. જો હું
હા તો એટલે જ કહું લા મારે કોમ. હા
હું કોમ અત્યારે પણ હવે
એટલે પ્રસંગ મારે કોમ લાવો ને એટલે હાલ દે.
ના ભાઈ
હા હું આવા ના શરમા થવા હા બુડો
જવા કરે
કોઈ નહીં ના હાલો તમે આવો પછી એ તો
અમે નહીં આવ્યા તમારે ઘેર જો.
સારું હવે આવો તમને હાલું પછી વસ્તુ માગજો પછી
હું હું હાલે તું મને હવે
કશું હાલું નહીં વંત્યા કહેવાય.
આ તો ના હાલતો તમ તું જતા ઘેર જા.
હા તો આયા અમે તો.
તતા કાકા કહે કે સોમ કાકા નતા હાલે જા.
હા તે તો હું કહી દે કે ના લે ડોઝારે કહું એમાં તો
અપા હોમ થાય. હા
તે હાલો લાવે એટલે ચાર ફૂલ હાલો હું જાય. હા અરે કોઈ નહીં ના હાલા તો.
મારે નહીં આપવા જાય જવા કહે તું પણ
હા તો મારા કાકા કઈ કઈ ડોઝારે ના લે હારો ના શરમો હો કહું
મન તો રાખતા નહીં લગી રે. બા ડોજાર કે મારા જેવડા તું,
કશો વાંધો નહીં.
મારા જેવડા એમ કેમ પેલા તું કશો હતો આવતો રે ખેતરમાં ના ટોટે પેલા ભાગી નાખે તારા મનમાં.
નહીં વાપરવું.
ઓવા ફૂલ તોડવા આવી ગયા પા તો પૂછ્યા કે ફૂલ તોડે. એટલે આ પાણી ક્યાં ધીમું થઈ ગયું હો, બહુ બહુ ઓછું થઈ ગયું. લાજ જો આગળ પાગળ લીકેજ થયો તો નહીં પાઇપ જોવા દે ને જઈને આગળ. બહુ ધીમું થઈ ગયું. આ તો જે ગામના છોકરા કાંટા હતા તે હરી કરે હવા ચોપો ખોજશે ને કોટા ખોજશે ને કોણ બોણ બોલતું નહીં.
એ મને તો પાણી વાળીને મેલ દીધું હે. તો ફૂલ લેવો તો થોડો, પણ મને હવે પાણી વાળીને મેલ દીધું હોય ને. લા આ બાજ આગળ થોડો વેન લેવા દે ને, દેખાતો નહીં શીખર તો ને આવી ગયો. દેખાતો નહીં, પાણી ચાલુ મેલીને ગયો લાગે. ફૂલ પાહો હારા કોમમાં લેવાનો એટલે પૂછ્યા વગર તો લેવાય નહીં પાહો. લાય તો અંધી આવ્યો નહીં તો અંધી વેણું જ ખરો થોડો. અમે ના તો ચો પાડવાનો હેરો. હા મોટો મોટો જ લેવો હારો લા દેખાય ને આમ. ના ફૂલ તો બા હારો વાયો હોય ને, ફૂલ હારો વાયો ભાવે હશે બા હોય ને. કેમ કે મહેનત એવી કરે હે ને, રાત દારો ફૂલમાં ને ફૂલમાં જ રહે રહે. થોડો જ લેવા, બહુ નહીં લેવા આપડે તો. થેલી લાવ્યો ને હે ભરે હમ. હવે રોજ આવે તો એની જોડે કોથરી બોથરી પડી હોય તો લઈ લો ને વળી.
કોથરી કોથરી
એ ચિયો મારા ખેતરમાં આ પૂછે કે ફૂલ તોડે હે?
કોથરી.
એ ઓ પકલો હારે તો
લે સોમલા, તારી જ રાહ જોતો તો. લે કોથરી.
પૂછે કે ફૂલ ચમ તોડ્યા તી એમ કે પેલા
હા, કોથરી પરિવાર લાવજે, ફૂલ અંદર ભરવા મારે.
પેલા બહાર નીકળ ના ફૂલ લા પેલા ફૂલ લા.
લે હાય હાય, એ
હું એ હું એ
લે મેં ચાર ફૂલમાં હું
હું ચાર ફૂલમાં
લે આરો જો
હું ચાર ફૂલમાં હું પણ આ કે
ચાર ફૂલ લીધો. હો, મેં વધારે નહીં લીધો.
કોને પૂછી લીધા તી?
તું હતો ને તોડ્યો
તમારે પૂછવું તો હોય ને તારા.
તે તું હતો.
તું મારા ખેતરમાં પૂછ્યા કે ફૂલ ચમ તોડ્યા પેલા એમ કે.
અરે કોઈ અમાર થોડો તારા બધો ફૂલ વેચી મારવો હોય.
મારા ખેતરમાં તારે આવવાનું જ નહીં. જો પેલો બોલો આવ્યો તો ને એને મેં ના પાડી, ફૂલે નહીં આલે. જો તને ના પાડે તું મારા ખેતરમાં આવતો નહીં.
એટલે પણ કોઈ તારે આ બધાનું શાક બનાવીને ખાવું હોય તે લેવા નહીં દેતો પોચ ફૂલે.
ના લેવા દો વાત કરે તો ખેતર મારું હોય, મેં ફૂલ વાયો હતો.
એટલે તારો પૈસા લઈ લે જે થતા હોય.
મારા પૈસા જોતાય નહીં, પૈસા જોતાય નહીં મેં મારા તમ તમારા તો.
લે પણ આવો હુલે દહીં કોકને લેવા દે, પોચ છ ફૂલ લેવા દે કોકને.
પણ શું કરવા ગોમ ના બધા તોડી જાય, મારે બધા ના કરવાના વાત કરી તે
અરે કોમ હોય તો કોક લઈ જાય, કોઈ આનું તો શાક બનાવવા જ નહીં લઈ જતા હોય, હારા કોમમાં વપરાતા હોય લઈ જાય તો.
શું કરવા? પણ બજારમાં જે લઈ આવો ને એ કરવા આવો હો,
એટલે બજારમાં છે કે એમને ધક્કો ખાવો પડે ને તે વાયા હો ગોમમાં, તે લેવા તો આવે જ ને વળી.
આવવાનું જ નહીં. ના નહીં પાડી તો ગોમના કોઈ ફૂલ તોડવા આવવાનું નહીં.
બહુ મેસી હો તું,
મેસી એટલે પૂરેપૂરો બોલે શું કે કેવું તારા?
તારા જેવો આખા ગામમાં કોઈ માણસ નહીં આવો. બોલ મેલો મેલો જો કોઈ ફૂલે જ ના લેવા દે પોચ.
તમે ચા ઊંધું આપીને ઊંધા પડી ગયા હો.
હા લાય હેડ, એટલા લઈ જવા દે ને, લે પૈસા થતા હોય હાલ દઉં એટલે
લઈને આવ્યો
લાય ને, પણ ભૂલ તો લાય ઘરે પડે એમ ઉતાવળમાં ભૂલી ગયો હું.
ઉભો બરાબર લઈને આવ્યો પૈસા પેલા અચ્છા પેલા પૈસા લઈને પૈસા આજે તમતા જા એકદમ નહીં આપવા, ફૂલ જ નહીં આપવા તને.
લાય લાય ને હવે ચાર પાંચ ફૂલ લાય ને, મારે હારા કોમે લઈ જવાનો. બુડા ના ના પાડે લાય.
હા પણ હું આલુ ખરા, પણ એક શરત ઉપર.
હા સરસ બોલે જ ના,
તારા ને આ ફૂલ રહ્યો કે નહીં એને હા હાથ તોડ્યા વગર તારે ફૂલ તોડ દેવાનું,
બરોબર. હાથ અડવાનો નહીં ને ફૂલ તોડવાનો.
અડાયા વગર તારે ફૂલ તોડવાનું.
હા તો હું ફૂલ હાથ નહીં અડાડું, આ દંડી ને અડાડે લે. આમ તો
ઓફર તો અડાડવાનો જ નહીં.
પણ ફૂલ તો અડાડું, દંડી ને અડાડું હાથ.
એ બધી આજે તારો ભાઈ એમની મૂક્યા સારે.
પછી એવું કીધું કે ફૂલના હાથ નહીં અડાડવાનો, તો હું ફૂલના નહીં અડાડતો, આ દંડી ને અડાડું હું.
હા પણ આપણે એવું કરવું જ નહીં, બધું ના આવી પણ ભેગું છું.
પણ એક કામ કર ને, તારે ના હાલવો ના પાડ દે ને ચોખ્ખી વાત.
હા ઉભો રે. આ મને એક શરત ઉપર કહું, બીજી શરત બરોબર.
હા
તો તાર ફૂલ લેવા હોય ને તો પેલા ખેતરમાં પોણી વાર લે, તમે તો ફૂલ આલો. આખા ખેતરમાં જેટલો ફૂલ બધો તોડી જાય.
એટલે તારા પાંચ ફૂલ માટે મારા આખો દારો આ પાણી તારું વારવાનું નહીં.
આ તો ફૂલ લેવા પછી એ જ કરવું પડે કે
અરે ના શર્મા, એક પાંચ ફૂલ લે તું આ ઇજ્જત નહીં રાખતો અમારી.
ના શર્મ તો તું ના રાખું ને
બનાય તારા ઓલે હાર બનાય એનો મોટો દઈને આખા આખા આ બધા ફૂલો બનાવી દેજે હાર.
તો હું તો બનાય, હું તો પહેરે ખરો. અને તું મરી ને એ દાડે હું તારા આ ફૂલ ને મારા તારા ઉપર નાખી.
મન તું એ બધા લઈને જજે ફૂલ અંગાત.
સાચું કહું? હા,
ફૂલ લઈ લેવા દે તો એક
જવાન કર હી હવે તું નકા કમલ લબચવાણી ખાય.
આ એવા બધું વસ્તુ લેવા આ એ બાજુ આલુ તને. એક કામ કર, આ તું મરે ને એટલે આ બધો ફૂલો આવરો મોટો હાર બનાવીને તાર ડોઝા ઉપર નાખે.
પણ એ દાડ તું મરી ને એ દાડ તારા આ છોડ રે ને તારા ઉપર જ નાખે બધા.
વાત કરે હતે ઉડે હવે છોડ નાખી તું પાંચ ફૂલ લઈ લેવા દે તો કોઈને. આવો તારો જીવ હ
ના જ લેવા દઉં. આ જીવ તો ખરો જ ને. તમે ચા હારે ઊંધા ઊંધા લઈને પડી ગયા કોઈ વસ્તુ.
અધુરિયા જીવના. ચમ એ દંતાળીઓ બંતાળીઓ અમારા ઘેર નતા લેવા આવતા તમે નહીં?
ઓહ લે, એક વાર દંતરિયામાં તો તું કઈ બતાવી
હા તે એકવાર અમે ના પાડી હતી કે ના લઈ જાય એવું.
એમ તો ચેટલી વાર તું મારા ખેતરમાં ફૂલ તને ના પાડી, એ તો હવે ના પાડું. ચમ
તંબુડો ફૂલ લઈ ગયા. યાર ચેવો મોણા હારો એ તો
આ અમે ગમે ત્યાં ભલે ચમોણા ના રહ્યા.
ફૂલ્યા રહ્યો હો આ પૃથ્વી ઉપર તમારા જેવા.
તમે એવું કા અમે મરી જાવ ને પાડા પેલી કેલર રહી જા પિરોજપુર નીકળ જઈને મરજી.
યાર ધરતીના બોજ હો તમે તો. જો નહીં
અમે તો ધરતીના બોજે એ, પણ તમે શું હતા પેલા શું
કોકને પાંચ રૂપિયા હારો નહીં વેઠવાનો પણ
ના વેઠીએ ને વાત કરો આ જમણ
હા આવો તમારો જીવ અધૂરિયો
અધૂરી નહીં પૂરો કે
અધૂરિયો કહેવાય. આ તમે તો મરો ને તો તમારી આત્મા આવી ભટકાય એવી, એવા તો તમારા જીવ હ.
તમારી નજર તો આ ફૂલ ઉપર જ છે તાણા.
અલે પણ અમે તો બે ફૂલ લઈને ઘેર જતા.
પણ હું કરવા આવો પણ એક ના નહીં પાડી તમને, ના નહીં પાડી જવાન કરે.
તારી દવા તો કરવી જ પડશે તું. હા ખા ને
તું જવાન કર જાયડા બહાર જાયડા જવાનું હોય તો ઉપર નહીં આલું જા.
નહીં આલી ને. હા ના શર્મા જવું તાણ હવે ઘરે.
તે જાના કોની રાહ જોઈ હી? અમે તને કઈ બોધી નહીં રાખ્યા કાંઈ.
અને આ બધા ફૂલોનો હાર બનાવજે ને પેલા જોબુરે જઈને ઘરો ફાવો ખા જા
પણ હું કા ખાઉં તું ખાજે ના પેલી કેનલ આવે એ જઈને મરજે.
જા.
એ તમ તાર મરી જાય ને કોઈ કહેવા હશે ને હું કહે ના ફૂલ તમ તો તારા નોમનો પતરા પોત તમ તાર જા તારા નોમનો
એ તારા ઉપર જ ચડાવો બધો ફૂલો હાર આખો તારા ઉપર ચડાવો.
તારા ઉપર તો તું ચડાય કેનલ મળી તો તો
અને આવતો નહીં હવે ઘરે કોઈ વસ્તુ લેવા,
યાર ને કે પાવડો મૂકે ને કે ખાઈ બચવાની આવતો જ નહીં એમાં.
ભાગી નાખે.
લે ફૂલ ફૂલ ના તો લઈ જા ને મળી ખો તારા પધરા છે તારા નોમનો ફૂલ લે લે લેતો જા લેતો જા લે તમ તાર તું લેતો જા લે તારા નોમનો ફૂલ ચડાવજે લે. આઈ જા તે ના ફૂલ તોડવા મફતિયા પાર્યું ને ફૂલ તોડવા આઈ ગયા. વાત કરી દે આખી પોણી વાળા દેતા નહીં ગયો.
પણ બે ફૂલની શરમ ના રાખી. એટલે કહું નહીં બધા લેવા, મેં બે ચાર ફૂલ લેવો હ. હવે આટલો બધો આખા ખેતરમાં વાયા હોય ને બાફાનો હે ના કે એક ફૂલે નહીં. લે હા પણ આવો જીવ રાખે હે. હા આવો જીવ.
ધીરે લે બલિયા,
એટલે આવો પક્કા કાકા બોલો.
શું કરી લે?
એટલે એ રંડા લાકડો જોવો ને.
લઈ લીધા બધા એરંડા?
હા લઈ લીધા. હવે આ શું કે બધું ભેગું કઈ ઘેર લઈ ગયા ને હવેથી.
ના ના લઈ જા. શું જતા હતા કાકા
મારા કાકા ગોમમાં હવે થોડું કોમ હતું તે કે હું ગોમમાં જઈને આવું.
ઘરે?
કહું હાર જો તે મને કે તું તને બધો ભેગા કરજે ત્યાં.
બીજા લઈ ગયો લાગે હે ને?
હા બધું ખાલી કરી નાખ્યું. બે ત્રણ ઢગલાઓ બાકી. હા પોકાર દેવા કરે વરસાદ વરસાદ આવે પાવ.
અરે મારે થોડું પ્રસંગ હતો ઘરે, ફૂલ લેવા ગયો તો પેલા ડોઝારા નામ.
હા એટલે આ મુએ જે તો ફૂલ લેવા મારા પેલા મંદિરે મેલવા હતા તે.
મને તો ગહી ના પાડી દીધી,
એટલે મને ના પાડી બુડો. આ પાડોશી જોન બાજુ અમારા બેના જોડે જોડે ખેતર હે ને.
જોડે જ ના, એક જ છે જ વચ્ચે તમારે
હા આ કોક લેવા એટલે મારા ઘેર આવા મારા કાકા જોડે પાવડો આલજો ને દતારી આલજો ને કદાળી આલજો.
હલાય જ નહીં. આવા માણસને એક વસ્તુ કશું ના હલાય.
મને ચોખ્ખી ના પાડી દીધી ની ને
એટલે કીધું કે પૈસા હાલ દે, ઘરે આવીને પૈસા હાલી જાય તાર જે ફૂલલા થતા હોય.
તોય ના પાડી ને.
ના કે ફૂલ લેવા જ કે પાણી વાર.
હવે ચાર ફૂલમાં થોડા પાણી વારવાના હોય.
હવે એના ફૂલમાં ચાર, એમાં મારે આખો દાડો પાણી વારવાનું એના ખેતરમાં.
પણ મારા કાકાને કહી દે હું હવે કોઈ ડોઝાના કશું હાલતા નહીં. હવે થોડી શરમ ના રાખે.
આ ફૂલ વાવવાનો હતો ને તારી જોડે પાવડો નતો,
હા નતો એના જોડે પાવડો.
એ મને કે પકલા પાવડો પડ્યો તાલ્લા. હવે આપણે તો એવું રાખીએ જ નહીં, ખબર હે ને?
ઓવે
તો લઈ જા, આ પડ્યો. અને અત્યારે ફૂલ લેવા જતો કે ના મળે, ખેતરમાં જ નહીં આવવાનું કે.
તે અમારા એ મય નવાઈનું પાવડું લાયો હ એટલે હવે કેટલી ઊંચિયારી ફેંકા કે હવે નહીં આવું તમારે જોડે લેવા. કોઈ નહીં ના ના આવે તો મારા કાકાને કહી દેવાનો. પણ હું હવે કહું મને ચાર ફૂલ ના લે.
જબ્બર મોણા હો પણ હારે
હા આ તો મારા કાકા કીધું કે જાય તો કે સોમલા કહેજે તને હાલ છે કે ફૂલ. હું કહું પણ ઘસી ના પાડી મને તો.
હો હાલા બુડા અધૂર્યો જીવ લે આનો
એ ડોઝારાનો ઓછો નહીં અમે.
જીવ નહીં હારો એનો,
આ તો લે હવે મોટી ઉંમરને લઈને અમુક કહું રકચક કરે જવા દે કહું. નકર મને તો હું અંદર હે ને એ દાટી દઉં અંદર ફૂલમાં જ.
પણ એના વટમાં જ ફૂલ વાવવો હતું જો તો.
હા મારે કેવું મારા કાકા કે ફૂલ વાયો હોય કાન અંદર પેલા મોટો ફૂલ વવડાવ, પેલો આવડા મોટો આવે ને સૂર્યમુખીનો એ રા વવડાવ જો હતા ને હવે એવું વરી તાન ભૂડો પાડોશી થઈને ના લે લે
હા ફૂલ જ વાવો. હમ અલ્યા ગહારો વેઠવો પડે, આ તારો રેઢો આ એનો રેઢો, તો હું સમજુ,
તો પછી તાન. હા આ તો ભાઈ ફટલે
તારે સમજવું પડે, અરે એને સમજવું પડે.
ના સર મો હે યાર એ રોય જવા દે ને અહીં ઘેર હેડે.
હવે હવે શું કરું?
હવે તો મારે આ લાકડા આપડા ભેગા કરી દીધો. હવે મારા કાકા આવતા હશે એટલે બધું ભરી જવું હવે આટલું.
લે ને ઘેર
ના હવે હું આવું ઘડીક રહીને મારા કાકા આવશે હવે.
એવું કરું
હવે આ બે ભાડા જેવું હોય એટલે આટલું ખેતર સાફ થઈ જાય ને પછી તપવા દેવાનું હોય.
લે હું તો જાઉં ઘરે તાને હવે.
આવો જો.
હા
હા હા જો હવે જે માગવા ના આવતા પા હવે
ના આવું બુડા,
બજારમાં લાવી દેવાના ફૂલ.
હવે એક કરું, બજારમાં જવું હોય.
હા લાવ મને તને હવે આમ જી આવવા દે તો મારા કાકા આવા પેલા ખેતરને એવા બધા લઈ લેવાના ઈંડા, એટલે કાઢીએ જ ખરા એ.